આજે મહાશિવરાત્રિ છે ત્યારે ડીસાના પ્રસિદ્ધ ત્રણ હનુમાન મંદિર ખાતે ભક્તોનો તાંતો જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ ભગવાન શિવને રીઝવવા ભક્તો અહીંયા ઉમટી પડ્યા હતા. ભાંગનો પ્રસાદ શિવજીને પ્રિય, અહીંયા લસોટેલી તાજી ભાંગનો પ્રસાદ પણ ભક્તોને અહીંના આયોજકો દ્વારા આપવામાં આવી રહ્યો છે. દ્રશ્યો જોઈ રહ્યા છો, ભગવાન શિવની પૂજા, મહાશિવરાત્રિનું આ પાવન પર્વ અને ચો તરફ ભગવાન શિવનો મંત્ર ગુંજી રહ્યો છે. ઓમ ત્રંબકે યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકિમિવ બંધનામ મૃત્યો મૃક્ષીયમામૃતમ. તો આ મંત્ર છે, આ મંત્રનો જાપ પણ અહીંયા થઈ રહ્યો છે. કહેવાય છે કે મહામૃત્યુંજયનો જાપ કરવાથી અકાળે મૃત્યુનો ભય તો ઓછો થાય છે, પરંતુ સાથે સાથે આરોગ્યની પ્રાપ્તિ પણ થાય છે. ભગવાન શિવની પૂજા કરતા આ ભક્તો મહામૃત્યુંજય મંત્રનો ખૂબ ભાવપૂર્વક જાપ જપી રહ્યા છે. શિવનો મહિમા, શિવના મહિમાને વર્ણતો શિવરાત્રિનો પાવન પર્વ અને ધામ છે ત્રણ હનુમાન મંદિર શિવધામ, કે જ્યાં ભગવાન શિવજીની પૂજા થઈ રહી છે, ભગવાન શિવજીની અર્ચના થઈ રહી છે. લોકો બિલીપત્ર ચડાવી ભગવાન શિવની સ્તુતિ કરી રહ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે આજના પાવન પર્વે પૂજારી શ્રી, આવો જોઈએ.
ઉત્તર ગુજરાતમાં આ ત્રણ હનુમાન મંદિર આવેલું છે. ત્રણ હનુમાન, ત્રણ મુખ હનુમાનજીના છે. એ બનાસકાંઠા, ઉત્તર ગુજરાતમાં કોઈ જગ્યાએ આવું એક ત્રણ મુખી હનુમાનજી મંદિર છે નહીં. આ સ્થળનું નામ બી, આ વિસ્તારનું નામ બી ત્રણ હનુમાન મંદિર તરીકે ઓળખાવવામાં આવે છે. અહીંયા બાજુમાં શિવ મંદિર આવેલું છે, ત્રિભુવનેશ્વર મહાદેવ. બાજુમાં રાધે કૃષ્ણનું મંદિર પણ આવેલ છે ને આગળ શનિદેવનું મંદિર આવેલું છે. આજે શિવરાત્રિ મહાપર્વ ઉજવ એટલે ભગવાન શિવનો એ દિવસે પ્રદોષ પણ આજે આવેલો છે. એ દિવસે શિવરાત્રિના દિવસે શંકર ભગવાનની પૂજા આરાધના લોકો કરવામાં આવે છે. રાત્રિ જાગરણ, ચાર પોર આરતી પૂજા કરવામાં આવે છે. આ દિવસે લોકો ઉપવાસ બીજો રાખે છે. રાત્રે શંકર ભગવાનની ચાર પૂજા થાય છે, ચાર અભિષેક થાય છે, આરતી બીજે થાય છે ને લોકો ખૂબ જ એનો લાભ લે છે. આજે પ્રસાદમાં એક સિંગ, સાકરિયા, દ્રાક્ષ, કાજુ, બદામ એ બધો પ્રસાદ એનો વેચવામાં આવે છે. આજે ઉપવાસ કરવામાં આવે છે. ખૂબ જ શંકર ભગવાનનો મહિમા છે.